આજે આપણે કેસુર કિંગની પુશ બટન ગાડી જટી લીધી. તો કેમ છો મિત્રો? કેહુરને લાલપુરનો રગડો ટેસ્ટ કરાવવાનો હતો, પણ હારે એનો ભાઈ પણ હતો. પણ જોવા જેવી વાત તો એ હતી કે બે ભાઈઓ એક પ્રકારના ચપ્પલ પહેરીને રખડે, બોલો. પછી ફાઇનલી આપણે રગડાનો ઓર્ડર દઈ દીધો અને રગડાની જે સુગંધ આવતી હતી, ઓહો ઓહો. પછી આપણે પુશ બટનની ચાવી લઈ લીધી. મેં કીધું આ તો કેદી પુગાડીએ રાજકોટ, આપણે થોડા કઈ નવરાહી. પણ હા હો, પુશ બટન હાંકવાની ભારી મજા આવે. પછી ફાઇનલી આપણે આઠ મિનિટમાં પુગાડી દીધા લાલપુર થી રાજકોટ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હમ, એ- એક મીંડું ભૂલી ગયો તો. હા, એ તો ઠીક, પણ આ ઘણી ઘણી પાણી પીધા રાખે ગદનો, કેમ ભવ ન હો તરહો રહી ગયો હોય હાવ. રાજકોટ પૂગ્યા ભેગા જ આપણે ગોલી બાબાની સોડા ટ્રાય કરી લીધી. પછી આપણે રાજકોટથી વયા ગયા જસદણ અને અહીંયા તો જર્મન ડોગી જોવા મળ્યા આપણે. પછી આપણે જસદણની સ્પેશિયલ દાળ બાટી, અહીંયા બહુ વખણાય એવી લસણિયા દાળ બાટીની ટ્રાય કરી અને હતી બહુ જોરદાર, કઈ ન ઘટે. પછી અમે જસદણથી પોચા પગે નીકળી ગયા. અને આ તમારા માટે એક પ્રશ્ન છે કે જસદણમાં સૌથી વધારે પ્રખ્યાત શું છે? કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે મળશું નેક્સ્ટ મિની વ્લોગમાં અને હા, ફોલો તો કરતા જાઓ.